નમસ્કાર, જય માતાજી બધા મિત્રોને રામ રામ. તો મિત્રો કેમ છો? મિત્રો આજે આપણું ભૂરો bull જાય છે, ગાડી આવી ગઈ છે ભરવા માટે. તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો, ક્યાં જાય છે એ હું તમને પૂરી પૂરી માહિતી આપીશ. તો મિત્રો વિડીયોને પૂરેપૂરો જોજો કે આપણે bull ચડાવવામાં કેટલો હેરાન કરે છે. તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો. તો મિત્રો જાય છે ભૂરો, અને ભૂરો મિત્રો ક્યાં જાય છે એ પણ હું તમને કહું. ભૂરો જાય છે ખાવડા, ત્યાં આપણા મામાની ભેંસો છે. તો મિત્રો ભૂરો કેટલો હેરાન કરે છે કાંઈ નક્કી નહીં. લઈ જઈએ છીએ આપણે ગાડીની બાજુમાં. તો મિત્રો હેરાન તો કરશે, કારણ કે આપણી ભેંસોથી ક્યારે ભૂરો અલગ પડ્યો નથી અને પ્લસમાં મોરડી ચડાવેલી છે એટલે થોડુંક વધારે હેરાન કરશે. જોઈએ મિત્રો ગાડીમાં કેટલો હેરાન થાય છે અને કેટલો આપણને હેરાન કરે છે. તો ફાઇનલી મિત્રો ભૂરો આવી ગયો ગાડીની બાજુમાં. ભૂરો મિત્રો હેરાન તો કરશે જ, કારણ કે ક્યારેય ભેંસોથી અલગ થયો નથી અને ક્યારે પણ ગાડીમાં આપણે ચડાવેલો નથી, એટલે હેરાન તો ઘણું બધું કરશે, કારણ કે કોઈ દિવસ આપણે એનામાં મોરડી પણ નથી નાખેલી અને આજે મોરડી પડી ને પ્લસમાં મિત્રો ગાડીમાં ચડવાનું છે એટલે તો હેરાન કરશે જ. અને જે કોઈ ભાઈ નવા આવ્યા તો પર શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને તમને આવા સારા સારા વીડિયો જોવા મળતા રહે. મિત્રો આપણે ભૂરો bull સેલ નથી કર્યો. આપણા મામાની જે ભેંસું છે ખાવડામાં, ગોળપર ગામ કરીને નામ છે, ત્યાં કને જાય છે અને ત્યાં કને મિત્રો એક બે મહિનો ત્યાં કને રહેશે. અને આપણે સેલ માટે તો વિચાર પણ નથી કર્યો, એટલે મામાને આપણે ટાઈમ ટેમ્પરરી આપેલો છે કે એક બે મહિના સુધી ત્યાં કને રહેશે અને પાછો આપણા ફાર્મ ઉપર આવી જશે. મિત્રો ચડાવવામાં તો ઘણું બધું હેરાન કરે જ છે, કારણ કે કોઈ દિવસ ગાડીની બાજુમાં નથી ગયો. અને મિત્રો ઘણા બધા અમે હતા, ચારથી પાંચ લોકો હતા ચડાવવા માટે, પણ એકદમ ખૂબ હેરાન કર્યા, કારણ કે કોઈ દિવસ ગાડીની બાજુમાં નથી ગયેલો. અને આજે મિત્રો પહેલી વખત મોરડી નાખેલી છે અને હાલમાં થોડોક મિત્રો પાવરમાં પણ છે, કારણ કે આપણે એકથી દોઢ મહિનો થયો એને બાંધેલો હતો, એટલે લોહી પાણી પણ એકદમ સારો બની ગયો છે. એના માટે તાકાત પણ ખૂબ આવી ગઈ છે એના અંદર.
કારણ કે બાંધેલો પશુ હોય તો એ જાતે મિત્રો લોહી કરી જાય છે. અને ગાડીમાં હવે આરામથી ચડી ગયો. ગાડીમાં પણ મિત્રો ખૂબ તોફાન કર્યો હતો. અને મિત્રો એક સારી કોમેન્ટ કરી નાખજો અને જે કોઈ ભાઈ નવા આવે તો એકવાર સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને આવા તમને સારા સારા વિડીયો જોવા મળતા રહે. આપણો ભૂરો મિત્રો એક મહિના પાછળ આપણા ફાર્મ ઉપર પાછો આવી જશે, કારણ કે ભૂરાને આપણે વેચવાનું નથી અને લાખિયાને પણ મિત્રો હાલ કોઈ ગણતરી નથી વેચવાની.
કદી ગાડીમાં ચડે જ નહીં, કેદી જ નથી.
તો એક વર્ષ તો આપણે હજી રાખવાના જ છે બંને બુલ.